ભગવાન પરમાત્મા કુરુક્ષેત્રના મેદાનની અંદર મહાભારતનું યુદ્ધ કરાવી અધર્મનો નાશ કરાવે છે, ધર્મની સ્થાપના કરાવે. જે વસ્તુ થવાની છે થઈને જ રહે. ઘણાના મનની અંદર એવો પ્રશ્ન થાય કે ભગવાન ધારે તો યુદ્ધ અટકાવી શકે. હા, એ ધારે તો અટકાવી પણ શકે, પણ એ ભગવાન પરમાત્માને ખબર હોય કે અત્યારે યુદ્ધ પણ જરૂરી છે. એક બાજુ આપણે એવું કહીએ કે હરિની ઈચ્છા વિના એક પાંદડું પણ હલે નહીં, તો એમાં પણ હરિની ઈચ્છા હોય. આપણને એમ થાય કે આ યુદ્ધ થયું ને એ કૃષ્ણએ યુદ્ધ કરાવ્યું, કારણ કે ગાંધારી આખું યુદ્ધ જ્યારે સમાપ્ત થયું એ ગાંધારીએ કૃષ્ણને શ્રાપ આપ્યો કે હે કૃષ્ણ, તમારા હિસાબે જ આજે મારા બધા પુત્રનો નાશ થયો છે. અમારી નજરની સામે આજે અમારો વંશ રહ્યો નહીં, અમારા બધા પુત્ર નાશ પામ્યા. અને ગાંધારીએ શ્રાપ આપ્યો, કૃષ્ણને કહ્યું છે કે હું શ્રાપ આપું છું, તમારી નજરની સામે તમારા જ પરિવારનો વિનાશ થશે. પણ એ જ કૃષ્ણની અંદર રહેલો ગુણ છે, છતાંય ગાંધારીની સામે એને પ્રત્યુત્તર નથી માર્યો, એનો શ્રાપ એને માથા ઉપર ચડાવી લીધો. ગાંધારીએ શ્રાપ આપેલો હતો, પણ છતાંય કૃષ્ણે એ શ્રાપને પણ માથા ઉપર ચડાવી લીધો. એ કૃષ્ણને ખબર હતી કે જો આ ધરાતલ છોડીને હું જતો રહીશ ને, અધર્મનો નાશ થશે, ધર્મની સ્થાપના થશે, પણ જે પરિવારમાં મેં જન્મ લીધો છે યાદવો જો બળવાન બનશે, ગર્વિષ્ઠ બનશે, તો એમને પછી કોઈ હરાવી નહીં શકે. એટલા માટે ગાંધારીના શ્રાપને, દુર્વાસા ઋષિના શ્રાપને નિમિત્ત બનાવી અને ભગવાન પરમાત્મા આ બધી વસ્તુ નિમિત્ત બનાવે. ભગવાન પોતે ક્યારે કોઈ ક્રિયા કરવામાં નિમિત્ત બનતા નથી. બધા કર્મ કરવામાં કોઈને નિમિત્ત બનાવે છે, પણ એ કેવા કર્મ કરવામાં કેવું નિમિત્ત બનવું ને એ આપણા હાથની વાત હોય છે. સારું કામ કરવામાં નિમિત્ત આપણે બની શકીએ. ન્યૂઝપેપરની અંદર આપણો ફોટો છપાય, છાપાની અંદર આપણો ફોટો આવે તો બે રીતે આવે. કંઈક તમે સારું કામ કરો ને તો પણ છાપાની અંદર ફોટો છપાય, અને કંઈક ખરાબ કામ કરીએ, પોલીસ પકડી જાય તો એમાં પણ છાપામાં ફોટો તો છપાય, પણ એ ફોટો કેવો છપાવવો છે એ આપણા કર્મ ઉપર આધારિત છે. ક્યાંક ચોરી કરવા જાય ને ચોરી કરતા પકડાઈ જાય તોય છાપામાં ફોટો આવે. અને કંઈક આપણે સારું કામ કરીએ, કોઈને ઉપયોગી બનીએ, સદકર્મ થાય, તો પણ ફોટો આવે. તો કર્મ કરવા માટે આપણે સ્વતંત્ર છે અને કર્મ એવું કરવું કે ભગવાન પરમાત્મા જ્યારે આપણી અંદર આવે ને, અને ભગવાન જ્યારે આપણી અંદર આવે ત્યારે આપણી અંદર એક વખત ભગવાન પરમાત્મા આવે ને એટલે કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર, અહંકાર આ બધું ધીમે ધીમે એની રીતના જવા લાગશે. એને કાઢવું પણ નહીં પડે. પણ એ ભગવાન આપણી અંદર આવે કેમ? તો કે satsang કરવાથી, સંતોના આશીર્વાદથી, કથાઓમાં જવાથી, આ બધી ક્રિયાઓ કરીએ ને એટલે ભગવાન પરમાત્મા આપણા શરીરમાં આવે.